નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 13 ઓગસ્ટ 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch, power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambagh Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. હર ઘર તિરંગા યાત્રા ભચાઉ શહેરમાં નીકળી, હજારો લોકો જોડાયા. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભચાઉ ખાતે તિરંગા યાત્રાનું વેશભૂષા રેલી અને દેશભક્તિના નારા સાથે આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓનો વિશાળ સમુદાય, SRP, police, home guard, GRD સહિતના જવાનો, સરકારી અને રાજકીય આગેવાનો જોડાયા હતા. નગરના નવા બસ સ્ટેશન સર્કલ નજીક ડૉક્ટર ભીમરાવ આંબેડકર, છત્રપતિ શિવાજી અને ભગવાન શ્રી રામની પ્રતિમાને હાર તોરા કરી દેશભક્તિ જગાવતી રેલીને રાપરના ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના હસ્તે પ્રસ્થાન કરાવાયું હતું. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ જનકસિંહ જાડેજા, તાલુકા પંચાયત પ્રમુખ રાણુભા જાડેજા, તાલુકા ભાજપ પ્રમુખ વાઘજીભાઈ છાંગા, અરજણભાઈ રબારી, વિકાસ રાજગોર, પ્રાંત અધિકારી સહિતના નાગરિકો તેમજ 18 શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ રેલી નવા બસ સ્ટેશનથી મુખ્ય બજાર, માંડવી ચોક થઈ વોંધનાકા હનુમાનજી મંદિર ખાતે સંપન્ન થઈ હતી. મંદિર ખાતે રાષ્ટ્રભક્તિને ઉજાગર કરતા વક્તવ્ય અને દેશભક્તિની મહિમાનું ગાન કરાયું હતું.
રાણી હોસ્ટેલથી દર અઠવાડિયે એક પત્ર લખે છે. આ વખતે તેમણે લખ્યું કે,
માં, યાદ છે ગયા વર્ષે બાપુને મલેરિયા થઈ ગયો હતો? આ વખતે પહેલેથી જ મલેરિયાથી બચવા માટે ઘરમાં જંતુનાશકનો છંટકાવ કરાવી લેજો. ઘરની આજુબાજુના ખાડામાં પાણી ભેગું ન થવા દેતા. ઘર અને શેરીને સાફ રાખજો. મચ્છરદાની કે મચ્છરને દૂર રાખવાવાળી ક્રીમ, કોઇલ અને અગરબત્તીનો ઉપયોગ કરજો.
રાણીની સલાહ તમે પણ માનો. તાવમાં જાહેર આરોગ્ય કેન્દ્ર પર મલેરિયાની મફત તપાસ અને સારવાર મેળવો. ક્યારેય અડધામાં સારવાર ન છોડો.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.